મારું નામ ચાવડા અભિષેક છે મેં બીકોમ સેમ સિક્સની એક્ઝામ દીધી હતી જેમાં મને સહકાર સબ્જેક્ટ છે તેમાં હાજર હોવા છતાં ગેરહાજર કરેલ છે અને જેના પૂરા મારી પાસે છે અહીંયા અને મેં રજૂઆત કરી દીધી યુનિવર્સિટીમાં આજથી પંદર દિવસ પહેલાં પણ કાંઈ રિસ્પોન્સ નથી મળ્યો અને કોલેજ તરફથી પણ અરજી દીધેલી છે પણ કોઈ યુનિવર્સિટીવાળા કંઈ જવાબ નથી દેતા ક્યારે પરીક્ષા મેં એક્ઝામ દીધી હતી ચાર ચારે છે યુનિવર્સિટીમાંથી એમ કે છે કે તમારી ભૂલી કે સુધારી દેવામાં આવશે આટલા દિવસમાં પણ કઈ રિસ્પોન્સ નથી મળતો આ પરીક્ષા પાસ ન કરો તો મારા આગળ કરવાનું તો માસ્ટર ડિગ્રી જેમાં મને એડમિશન મળવું મુશ્કેલ પડી જાય જેના લીધે ફેલ કર્યો છે તેના હિસાબે એટલે આ રિઝલ્ટ સુધારવામાં આવે તેની મને અપીલ છે જલ્દીથી જલ્દી આનો પ્રસ્તાવ મને મળે રિઝલ્ટનો એમ અમારી કોલેજ માં બે વિદ્યાર્થી છે એક બીબીએ વાળો છે ને એક બીકોમ માં જે હું છું બીકોમ માં મારે સહકાર સબ્જેક્ટ હતો રજુ વાત છે મારું નામ અમિત કુમાર સુંદરલાલ છે અને અમારી રજૂઆત છે કે અવારનવાર સોબ્રાસ કોમ્યુનિટી કઈક ને કઈક લેવાદુમાં આવતી હોય અને કઈક ને કઈક તેના દ્વારા મોટી કરવામાં પણ આજે જે ભૂલ કરી છે મારે મારી ધ્યાને આવી છે તે કહી શકાય કે વિદ્યાર્થીના ભવિષ્ય સાથે છેડા કરવાનું કામ છે વિદ્યાર્થીઓ એક્ઝામ આપી છે છતાં પણ વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક એબસન્ટ બતાવી કે તમે ગેરહાજર રહ્યા છો પરીક્ષામાં એવું બતાવવામાં આવી રહ્યું છે અને વિદ્યાર્થીઓ પોતે ફિઝિકલી રીતે ત્યાં એક્ઝામ દીધી છે અને હાજર છે અને ત્યારબાદ વિદ્યાર્થીઓ ત્યાં ગયા છે યુનિવર્સિટીએ તેણે વિદ્યાર્થીઓ રજૂઆત પણ કરી છે વીસી સાહેબને કરી છે પરીક્ષા નિયામકોને કરી છે કે સાહેબ અમે પરીક્ષામાં હાજર છીએ છતાં પણ અમને ફેલ ગણવામાં આવી રહ્યા છે ત્યારબાદ તેને વર્ષ જેવો ઘણા બધા વિદ્યાર્થીઓનો સમય થઈ ગયો ઘણા બધા વિદ્યાર્થીઓનો બે બે ત્રણ ત્રણ મહિના થઈ ગયા છે પણ આ દિન સુધી યુનિવર્સિટી દ્વારા કોઈપણ જાતનું કે કોઈપણ રીતે એક્શન લેવામાં આવ્યું નથી કે એના રિઝલ્ટમાં હજુ પણ એબ્સન્ટ જ બતાવવામાં આવી રહ્યું છે વિદ્યાર્થીને આગળના સેક્ટરમાં જો એડમિશન લેવું હોય છાત્રાલયમાં એડમિશન લેવું હોય તો તેના માટેનું રિઝલ્ટ બહુ મહત્વનું બની જતું હોય છે પણ જેના કારણે આ જે કંઈ કહી શકાય કે વિદ્યાર્થીઓને એપ્શન બતાવી અને ઘણા બધા વિદ્યાર્થીઓ છે મારી સાથે વિદ્યાર્થી પણ ચાવડા અભિષેકભાઈ પણ છે કે જે પોતે પોતાને પણ જે એપ્શન બતાવવામાં આવી રહ્યા છે તો આ ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટી દ્વારા જે કંઈ પણ કહી શકાય કે તે સંપૂર્ણપણે સંપૂર્ણપણે આ વસ્તુ ચલાવી લેવામાં ન આવે જે વિદ્યાર્થીઓ પાસ છે તેને પાસ કરવામાં આવે અમારી પાસે અમુક વિદ્યાર્થીઓનો ડેટા છે તો ચાવડાભાઈ જે આપણે છે તેમનો જો ડેટા બતાવું તો એમના એક રિઝલ્ટમાં જ અહીંયા આપણે જોયું છે કે એબસન્ટ બતાવવામાં આવી રહ્યું છે પણ ત્યારબાદ તો તે એબ્સન્ટ હોય કે હાજર ના હોય તો તેની પાસે ઓલ ટિકિટ ક્યાંથી આવે છે તમારા સુપરવાઇઝરની સાઇન ક્યાંથી આવે છે તો આ ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે કે જે મારી પાસે સંપર્કમાં આવ્યા પાંચથી કહી શકાય કે પાંચથી છ વિદ્યાર્થીઓ સંપર્કમાં આવ્યા ત્યારબાદ અમે રૂબરૂ ત્યાં તપાસ કરી તો અમને ત્યાંના સ્ટાફ દ્વારા જ જાણવા મળ્યું કે આવી કેવી રીતે પચીસથી ત્રીસ વિદ્યાર્થીઓની છે પણ આજ દિન સુધી તેને કામ કર્યું નથી મને લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક તે ખાલી માત્ર ને માત્ર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ઓફિસોમાં બેસી અને ચા પાણી પીવાના કામ જ ત્યાં ચાલતા હોય તેવું લાગી રહ્યું છે અને આપણે જાય તે તારીખ પર તારીખ તારીખ પર તારીખ કરી અને આપણે ઠાલવી દેવામાં આવતો છે ઘણા કેસના વિદ્યાર્થીઓ એવા છે કે જે વિદ્યાર્થી મૈત્રા માધવીબેન કરીને એક વિદ્યાર્થીની છે કે જે મારી સાથે સંપર્કમાં આવ્યા અને તેમણે મને બેન મેં મને જાણ કરી કે ભાઈ મેં એક્ઝામ આપી ત્રણ વિષયમાં તેમાંથી એક વિષયમાં તે ફેલ થયા ત્યારબાદ તેમણે રિઅસાઈનમેન્ટ કરાવવું પેપર ખોલાવવામાં આવ્યું ત્યારબાદ પેપર ખોલાવ્યું તો તે પેપરમાં જે પેપરમાં ફેલ છે એ નહીં પણ જે પેપરમાં પાસ હતા એ પેપરનું રિચેકિંગ કરીને યુનિવર્સિટીની ભૂલ છે અને યુનિવર્સિટી પોતે સ્વીકારે છે કે અમારી ભૂલ છે પણ હવે તમે પાછી પરીક્ષા આપી દો બેન પાછી પરીક્ષા પણ આપે છે અને બેન પાછી પરીક્ષા આપવાનું રિઝલ્ટ આવે છે તો બેન જે બેન જેમાં પાસ છે એમાં પણ એબ્સન્ટ બતાવે છે કે તમે આ પેપરમાં હાજર નથી અને તમે જે પરીક્ષા દીધી એમાંય એબ્સ છો નહીં બેન તાજેતરમાં ત્યાં હાજર હતા અને તેને પરીક્ષા આપી છે તો આ પણ એક ગીરનીતિ છે ત્યારબાદ એક જે જિજ્ઞાસાબેન કરીને છે સરવૈયા એ બેન પરીક્ષા આપે છે પરીક્ષા આપ્યા બાદ એ બેનને કહી છે કે તમે એક્ઝામમાં ગેરનીતિ કરી છે ત્યારબાદ તેને હિયરિંગ માટે યુનિવર્સિટીમાં બોલાવે છે સુપરવાઇઝરને બોલાવે છે અને સુપરવાઇઝરનો વાક હોય છે કે પેપરની જે પ્રિન્ટ હોય છે તે ઉલટી છપાય છે અને એને પેપરને ફાડી અને તેને સ્ટેપ્ટર મારી અને પાછું પેપર આપવામાં આવે છે અને યુનિવર્સિટી તેને સ્વીકારે છે કે ભાઈ તમે ગેરનીતિ કરી નથી આ સ્વીકાર્યા બાદ પણ આ દિન સુધી જાન્યુઆરી બે હજાર ચોવીસના રિઝલ્ટ ડિક્લેર થાય છે તે લોકો પ્રક્રિયા કરે છે ફેબ્રુઆરી સુધીમાં પણ આ દિન સુધી એમનું રિઝલ્ટ સુધર્યું નથી અને યુનિવર્સિટીમાં જાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક નવા નવા બાના અને ક્યાંક ને ક્યાંક નવી નવી અમને નવી નવા આપણે કહી શકાય કે વિદ્યાર્થીઓને લોલીપોપ આપીને મોકલવાનું કામ કરતા હોય છે જ્યાં તાજેતરમાં જાણ કરીએ તો જ્યારે આપણે પેપર જ્યારે રીચેકિંગમાં કરાવીએ છીએ તો તેના જવાબ આપણી જ્યારે પરીક્ષા લેવામાં આવતી હોય છે કે પરીક્ષાના બીજા વર્ષની પરીક્ષા લેવાઈ જાય ત્યાં સુધી પેપર રીચેકિંગ થતા નથી જ્યારે બીકોમની એક્ઝામ કહી આ તાજેતરની જ વાત કરું કે બીકોમની જે એક્ઝામ છે તે પહેલાં જ એક્ઝામ પાંચ મહિના પહેલાં લેવાઈ ગઈ છે પણ આજ દિન સુધી એનું રિઝલ્ટ ડિક્લેર થયું નથી તો ક્યાં સુધી વિદ્યાર્થીઓને પોતે આવી રીતના હેરાનગતિને આવી જ રીતના સહનથી કરવું પડશે ઘણી બધી વખત આપણે જોયું છે કે વિદ્યાર્થીઓ ફેલ થવાના કારણે આત્મહત્યા જેવા ગંભીર પગલાંઓ ભરતા હોય છે ઘણી વખત વિદ્યાર્થીઓ ફેલ થવાના કારણે આપણે જોઈએ પોતે ડિપ્રેશનમાં આવી જતા હોય છે ઘરે શું જવાબ દેવો તેવું હોય તો આવી નાનકડી એવી ભૂલ એવું યુનિવર્સિટી માનતી હોય છે પણ આ નાનકડી એવી ભૂલ નથી આ ક્યાંક ને ક્યાંક બહુ મોટી અને ગંભીર ભૂલ છે આવનારા દિવસોમાં આ તમામ વિદ્યાર્થીઓને હું કહું છું કે તમામ વિદ્યાર્થીઓને અમારી અમારી ટીમ દ્વારા આ તમામ વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવે ને આવનારા તો અઠવાડિયાની અંદર આ તમામ રિઝલ્ટો ક્લિયર કરવામાં આવે ફેલ અમે એવું નથી કહેતા કે પાસ કરી દો બધાને અમે કહીએ છે કે જો પાસ હોય તો પાસ ને ફેલ હોય તો ફેલ પણ જે સાચું રિઝલ્ટ છે ને જે સચોટ રિઝલ્ટ છે તે દેવામાં આવે અને આવનારા દિવસોમાં જો અમારી માંગણી પૂરી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંદિયા માર્ગે અમારી ટીમ અને અમારા લોકો દ્વારા અને વિદ્યાર્થીને સાથે રાખીને આંદોલન કરવામાં આવશે વેરિયા માં અમે અવારનવાર આ છ એ વિદ્યાર્થી સાથે હું પર્સનલ એક વખત એક એક વખત ગયો છું તમને હું બતાવું છું કે જ્યારે વિદ્યાર્થીના સાથે રાખીને મે વિદ્યાર્થીને સાથે રાખીને જ મે અરજી કરેલી હતી વિદ્યાર્થીને સાથે રાખીને કોઈ સંસ્થા દ્વારા નહીં પણ મે કીધું કે ચાલો વિદ્યાર્થી દ્વારા આપણે અરજી કરાવીએ વિદ્યાર્થીના સાથે રાખીને જ મે અરજી કરી રેડી ત્યાર સુધીથી અત્યાર સુધી બધા વિદ્યાર્થી સાથે હું ગયો છું પર્સનલી ત્યારબાદ અમારી ટીમ દ્વારા પણ અમે રજૂઆત કરી છે અને અમને લેખિતમાં આપીને આપ આપી દેતા હોય છે કે તમે ઉપર જઈને ચિઠ્ઠી આપી દો તમારું કામ થઈ જાય છે તો ઉપર જઈએ તો ક્યાંક ને ક્યાંક ખાલી ચાની ચુસ્કીઓ લેતા હોય છે તમામ કહી શકાય કે બીકોમ બીએ બી એ બીએસસી નર્સિંગ એમએસસી આ ઘણી બધી વિદ્યાર્થીનીઓ છે કે જે મારા સંપર્કમાં આવી છે અને ત્યારે અમે ઉપર જઈને અમે રજૂઆત કરી તો તેમના સ્ટાફ દ્વારા જ અમને કહેવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓ છે આવા વીસ થી પંદર વિદ્યાર્થીઓની ક્વેરી છે કે અમારી ભૂલ છે યુનિવર્સિટી પોતે સ્વીકારે છે હા